મિત્રો, આ એ જ જગ્યા છે જે ગોમતી નદી અરબ સાગરને મળે છે. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, ફાઇનલી આપણે આજે સાતમો દિવસ છે યાત્રાનો અને આપણે dwarka પહોંચી ગયા છીએ. અને આજે આપણે yatra આપણી જે આપણી સવાર છે તે dwarka નગરીમાં પડી છે. તો ચલો તાણે હવે જઈએ dwarka તરફ. તો તમે આ બજાર તો જાણતા જ હશો કે આ બજાર કઈ જગ્યાએ જાય છે. બસ હવે આને થોડેથી આગળ જ દ્વારકાધીશનું મંદિર છે.
તમામ યાત્રાળુઓને વિનંતી કરવામાં આવે છે કે તમારી પાસે રહેલ મોબાઈલ ફોન, કેમેરા, ઇલેક્ટ્રોનિક્સ ચીજવસ્તુઓ, મોટા બેગ, મંદિરના સામાન ઘરમાં જમા કરાવીને દર્શન માટે પ્રવેશ કરવો. તેમજ જમા કરાવેલ સામાન સમય મર્યાદા મુજબ મેળવી લેશો. તેમજ તમારી પાસે રહેલ કિંમતી ચીજ વસ્તુઓ, સોના ચાંદી,
dwarka કી બજાર જો જા રહે હમ સુદામા સેતુ તરફ. એટલે આ છે દ્વારકાની બજાર. જો આપણે જઈએ છીએ સુદામાના સેતુ તરફ અને જ્યાં એક નથી બેઠું મારે ભાઈ, હું બેઠીને ક્યાં જઈશ? તો આપણે કાલ તો અહીંયા નહોતા ગયા, પણ આજે આ ચાલીને જવાનું છે કે કારણ કે કાલ જવાનો પ્લાન નહોતો, પણ આજે પ્લાન છે કે આપણે પણ જઈએ ઓલી તરફ અને પછી દ્વારકાધીશનું કંઈક વીડિયો બીડિયો સરસ ઉતારશું. તો ચાલો તાણે જાય ને આપણને જવામાં શું વાંધો. કૃષ્ણમ વાસુદેવાય ગંગાય નમઃ નર્મદાય.
મિત્રો પણ ઓળ કરતી જઈને આવે છે. તો આપણે જવાબ શું હતો? ઓહો, પાણી જા રહા હે ઉધર, પલવા દે ને પલવાઈ ઉકી જાહે. તો આપણે હવે જઈ રહ્યા છીએ નદીથી ઓલી તરફ, કારણ કે જઈને સામનો સામે dwarka ભગવાનનો કંઈક વ્યૂ જ લઈશું સરસ, કારણ કે બધા માણસો જાય છે અને એમાં એવું ગદરા બદરા કંઈ જ નથી, સરસ ચાલે એમ છે. Nice, so is beautiful is Dwarka. આ છે સુદામા સેતુ, પણ અત્યારે બંધ છે. એટલે જ્યારે આ નદી સવારમાં અગિયાર વાગે ખાલી થઈ જાય છે, આ દસ અગિયાર વાગે નવ વાગે, એટલે બધા માણસો આંક્યાર આવી જાય છે. તો આપણે પણ આવી ગયા છીએ, કારણ કે જોઈએ ને કે ભાઈ આ બાજુ શું છે. કાલ તો આપણે આવવાનો મેળ નહોતો આવ્યો, પણ આજે આવી ગયા છીએ.
એ જાય છે ચપ્પલ.
તો આપણે ગોમતી નદીની આ તરફ આવી ગયા છીએ ચાલીને પાણીમાં, કારણ કે રામ સેતુ બંધ છે. તો આગળ જઈએ છીએ, હવે દરિયાનું દર્શન કરી લઈએ અને પછી આપણે નીકળવાનું છે ઘરે. આજ આપણી યાત્રાનો છે સાતમો દિવસ. અને મિત્રો તમે થોડો સપોર્ટ કરજો એટલે મને પણ બીજી યાત્રા કરવામાં મજા આવે, કારણ કે આપણે આના પછી બીજી યાત્રા પણ કરવાની છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ દ્વારકાધીશ અને પછી આપણે કંઈક આગલી યાત્રા ગોઠવશું. તો તમે થોડો સપોર્ટ કરજો એટલે મને પણ મજા આવશે. તો મિત્રો આ એ જ જગ્યા છે જે ગોમતી નદી અરબ સાગરને મળે છે અને કંઈક આવો નજારો ભેગો થાય છે. આ ગોમતી નદી છે જો અત્યારે ખાલી થઈ જાય છે અને સાંજે અગિયાર વાગે પછી અહીંયા કોઈને આવવાની જગ્યા નથી, આ બધું ફૂલ ભરી જાય છે. તો તમે આ અરબ સાગરનો એક નજારો જોઈ શકો છો કે કેટલો ખતરનાક છે. તો ચાલો તાણે હવે મિત્રો આપણે ફોટા બોટા ફોટા પાડી દીધા છે અને હવે જે રહી છે પાછળ. લોકો એવું કહે છે કે પાણી વધે છે, પણ મને ખાસ ખબર છે કારણ કે પાણી સવારે અગિયાર વાગ્યા સુધી પહેલાં વધતું નથી. તો ચલો તાણે જઈએ હવે પાછા.
તો મિત્રો, તમે નામ તો સાંભળ્યું જ હશે કે દ્વારકાની બાજુમાં એક કિલોમીટર દ્વારકાના મંદિરથી વટી અને રૂક્ષ્મણી મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે હવે દ્વારકાના દર્શન કરી અને નીકળી ગયા છીએ રૂક્ષ્મણી માતાના મંદિરના દર્શન કરવા. તો હવે રૂક્ષ્મણી માતાના મંદિરના દર્શન કરી અને પછી આપણે જઈશું આગળ. તો ચલો તમે પણ દર્શન કરી લેજો રૂક્ષ્મણી માતાના. તો આ છે રૂક્ષ્મણી માતાનું મંદિર. આપણે દ્વારકાધીશના દર્શન કરી અને બધું ફરી અને રૂકમણી માના દર્શન કરી અને નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ ઓખા, કારણ કે આપણને આ કણે cycle રેલોમાં કે બસમાં મૂકવા નથી દીધી, તો ત્યાં જઈને આપણે cycle મૂકવાની છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચલો મળીએ ઓખા તરફ. આપણે સુદર્શન સેતુ પર પહોંચી ગયા છીએ. જો આપણે ઘણો બધો સફર cycle એકત્રીસ કિલોમીટર કાપી અને સુદર્શન સેતુ પહોંચી ગયા છીએ. જોઈ લો તમે, આ છે સુદર્શન સેતુ જો, અને આ છે દરિયા કિનારો. તો મિત્રો, આપણી yatra જે નળસરોવરથી દ્વારકાની હતી તે ખતમ થઈ ગઈ છે અને એમાં મારે કમસે કમ આઠ દિવસ લાગ્યા છે. અને આપણે હવે બીજી yatra તમારો સપોર્ટ અને સાથ અને સહકાર વધારો મળશે તો આપણે બીજી yatra જલ્દી શરૂ કરીશું. અત્યારે હું આવી ગયો છું ઓખા અને આથી મારી ટ્રેન છે સો રાજકોટની રાજકોટની સાડા આઠે રાતે ટ્રેન છે. એટલે મારે અને મારી cycle ને એમાં બેસી અને રાજકોટ જવાનું છે અને રાજકોટથી પછી આગળ જોઈએ છીએ કે કેટલા વાગે ટ્રેન છે અને કઈ છે. તો તો વિડીયોમાં થોડો સપોર્ટ આપજો એટલે મને પણ મજા આવે બીજી yatra કરવામાં. તો ચલો તાને મળીએ આગળ.
તો મિત્રો, આપણી ગાડી હવે નીકળવાની છે સાડા આઠ પંદરે અને આપણે પણ તૈયાર થઈ ગયા છીએ. હવે જોઈએ છીએ કે કેટલા વાગે બસ ઉપડે છે. ઉપડે પછી આપણે પણ નીકળવાનું છે. તો આ જો આપણા ઠેલા પણ પેક કરી દીધા છે અને આપણી cycle પણ પેક કરીને રેડી થઈ ગઈ છે ને આમાં મૂકશે પછી આપણે નીકળવાનું છે. તો આજે આપણી યાત્રાનો આઠમો દિવસ હતો અને આજે આપણી યાત્રા પૂરી થઈ છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. જો તમે આગળ સપોર્ટ આપશો તો આપણે ફરી યાત્રા બીજી કરીશું. બાકી ચેનલમાં બને રહીએ. ચલો ચલતે અબ ઘર પે.